તરસાલી આઈટીઆઈ ખાતે વિવિધ ટ્રેડમાં તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓ માટે કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વિવિધ ટ્રેડના જે તાલીમાર્થીઓ છે, લગભગ 1720 જેટલા તાલીમાર્થીઓને ટ્રેડ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આઈટીઆઈ તરસાલી ખાતે રોજિંદી શિક્ષણને કૌશલ્ય વિકાસ સાથે જોડવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં રૂપે કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ મંત્રાલયની માર્ગદર્શિકાઓ અનુસાર વર્ષ 2025માં વિવિધ ટ્રેડમાં સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓ માટે કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. 1720 તાલીમાર્થીઓને નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા તેમજ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી. સમારોહના મુખ્ય અતિથિ તરીકે સ્નાઇડર કંપનીના સિનિયર જનરલ મેનેજર રીતેશ ઓઝા, HR વિભાગના જયેશ કપાડી તેમજ ગોદરેજ કંપનીના ડેપ્યુટી મેનેજર પ્રિતેશ વાળંદ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના આચાર્ય વર્ગ 1 AR Shastri, Acharya વર્ગ 2 YV Patel, આ સંસ્થાના શિક્ષક વર્ગ અને તાલીમાર્થીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી. આ કાર્યક્રમ દરમિયાન તાલીમાર્થીઓ અને સ્ટાફ દ્વારા નવી દિલ્હી ખાતે યોજાયેલા રાષ્ટ્રીય સ્તરના કૌશલ્ય દીક્ષાંત સમારોહનું જીવંત પ્રસારણ પણ નિહાળવામાં આવ્યું. 37 ટ્રેડના પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા કુલ 111 પાસઆઉટ તાલીમાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ અને નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અર્પણ કરી સન્માનિત કરાયા.